ધનવાન બનવા માટે સૌથી અગત્ય મા લક્ષ્મીને આમંત્રણ. પણ એ કઈ રીતે? ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનું મુખ્ય સ્ત્રોત છે ઘરના દરેક વ્યક્તિની જીવનશૈલી. જો આ બાબતમાં થોડાક સારા ફેરફાર કરવામાં આવે તો આપના ઘરોમાં પણ ધન ક્યારેય ન ખૂટે. અને તેમાં પણ ખાસ ઘરની સ્ત્રીઓ આ અમુક વસ્તુઓનું ધ્યાન રાખે તો તમારા ઘરમાં હંમેશા મા લક્ષ્મીનો વાસ રહેશે જ. પહેલું, રસોડામાં સ્વચ્છ પાણીથી ભરેલો એક લોટો જરૂરથી રાખશો. આમ કરવાથી સમૃદ્ધિને આમંત્રણ મળે છે. બીજું, સવારે ઘરનું વાતાવરણ શાંત અને ભક્તિમય રાખવું. બાળકોને પણ બને તો રડવા ન દો. ત્રીજું, પતિ પત્ની વચ્ચે ઝઘડા લક્ષ્મીજીને દૂર કરે છે, તો બને ત્યાં સુધી બંને વચ્ચે પ્રેમ ભાવ રાખો. ચોથું, લક્ષ્મીજીને પવિત્રતા ખૂબ જ પ્રિય છે, તો ખાસ કરીને ઘરની સ્ત્રીઓએ સવારે 8 વાગ્યા પહેલાં સ્નાન કરી જ લેવું. પાંચમું, સવારની પહેલી રોટલી ગૌ માતા માટે અથવા તો પક્ષીઓ માટે હોવી જોઈએ. આમ કરવાથી ઘરમાં દરિદ્રતા નહીં આવે. છઠ્ઠું, રસોડામાં કે રૂમમાં એઠા વાસણ ન રાખવા, ખાસ કરીને રાત્રે. ઘરમાં ગંદકી હોવાથી મા લક્ષ્મી રિસાઈ જાય છે. સાતમું, રાત્રે છેલ્લી રોટલી કૂતરાને આપવી. આમ કરવાથી ઘર પર શનિદેવનો પ્રકોપ ઓછો થાય છે અને ઘરનું રક્ષણ થાય છે. સ્ત્રીઓ માટે તો આ ખૂબ જ નાની અને સરળ વાતો છે. શું તમે આ વાતોને પોતાના જીવનમાં ઉતારશો? હવે આવી જ નાની નાની બાબતો પુરુષો માટે પણ હોય છે, તો એ જાણવા ઈચ્છતા હોય તો કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂરથી લખશો અને વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ન ભૂલશો. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર.